રાજકોટની ઘટનાને લઈ સુરત મહાનગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા તમામ જગ્યાઓ પર સીલની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન ત્રણસો કોલેજોને કુલપતિ દ્વારા પત્ર લખાયો છે અને ફાયર એનઓસી નહીં હોય તેવી કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા અટકાવી દેવામાં આવશે તેવો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. રાજકોટ અગ્નિકાંડની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ગેમ ઝોનમાં આગ લાગતા અઠ્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા છે. ત્યારે આ ઘટના બાદ તમામ જિલ્લાઓનું તંત્ર દોડતું થયું છે અને રાજ્ય સરકારે પણ તપાસના આદેશો તમામ જગ્યાએ આપ્યા છે. ત્યારે સુરતમાં છેલ્લા ચાર દિવસથી તંત્ર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરતમાં શિક્ષણ વિભાગ કચેરી દ્વારા પણ શાળાઓમાં ફાયર એનઓસી અને ફાયર સેફટી બાબતે તપાસ કરવા આદેશ આપ્યા છે. ત્યારે હવે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાથે કોલેજોના આચાર્યોને પત્ર મોકલવામાં આવ્યો છે. યુનિવર્સિટી સંલગ્ન ત્રણસો કોલેજોને કુલપતિએ આદેશ કર્યો છે કે તાત્કાલિક ફાયર એનઓસી મેળવે. જો ફાયર સેફટી અને ફાયર એનઓસી નહીં હશે તો વિદ્યાર્થીઓની પ્રવેશ પ્રક્રિયા અટકાવી દેવામાં આવશે. હવે થોડા સમયમાં જ કોલેજો શરૂ થવા જઈ રહી છે. આ પહેલા જ આ કામગીરી કરવાની રહેશે. યુનિવર્સિટીની ટેકનિકલ ટીમ આ તપાસમાં જોડાશે અને જો ફાયર એનઓસી નહીં હશે તો કોલેજ વિરુદ્ધ કડક કાર્યવાહી કરાશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની ત્રણસો જેટલી સંલગ્ન કોલેજોને ફાયર સેફ્ટીની એનઓસીની માહિતી આપવા અંગેની જાણ કરી દેવામાં આવી છે અને સાથે સાથે રાજકોટ અગ્નિકાંડમાં જે મૃતકો છે તેને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વતી શ્રદ્ધાંજલિ બી આપીએ છીએ. અને આ માહિતીને આધારે જે કોલેજો પાસેથી એનઓસી ન હશે તે કોલેજોને પ્રવેશ કાર્યવાહીથી દૂર રાખવામાં આવશે અને તે કોલેજોની બેઠકોને જે કોલેજો પાસે એનઓસી છે તે કોલેજોને વધારાની બેઠકો ફાળવીને પ્રવેશ કાર્યવાહી કરવામાં આવશે, માટે વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારનું નુકસાન જશે નહીં. આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સાથે ત્રણસો જેટલી કોલેજો જોડાયેલી છે અને કોલેજોને સ્પષ્ટ જાણ કરવામાં આવી છે કે જો એનઓસી નહીં હશે તો તમારી પ્રવેશ ફાળવણી પણ અટકાવવામાં આવશે અને રાજ્ય સરકારના પરિપત્ર અનુસાર તેમની માન્યતા રદ કરવા અંગેની પણ કાર્યવાહી શરૂ કરવામાં આવશે. હાલની અંદર હજુ માહિતી આવવાની ચાલુ છે અને અમારો વિભાગ જ આ અંગેની સંપૂર્ણ રિપોર્ટ તૈયાર કરશે. યુનિવર્સિટીને જ રિપોર્ટ સબમિટ કરવામાં આવશે. એક આવતા વીકના અંત સુધી અંદર સંપૂર્ણ માહિતી પણ આવી જશે અને સંપૂર્ણ કાર્યવાહી છે તે પણ શરૂ થઈ ગઈ હશે.
Bureau report, S twenty four news, Surat.